નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું આજના વિડીયોમાં. મિત્રો, તમે જો ગુજરાત રાજ્યના સેવામાંથી નિવૃત્ત થનારા છો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી છો, તો મહત્ત્વની અપડેટ લઈને આવ્યો છું. ગુજરાત રાજ્યના પેન્શન માટે ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા પેન્શનધારક મિત્રો, સરકારી કર્મચારીઓ માટે અતિ મહત્વના સમાચાર લઈને આવ્યો છું. મિત્રો, તમે જાણો છો મિત્રો, ઘણા ઘણા લાંબા સમય સુધી તમે જે 18 મહિના ડીએની રાહ જોઈ રહ્યા છો, તો ડીએ મહિના બાબતે, ડીએ મહિનાના જે DA Arrears બાબતે મહત્વની અપડેટ મળી છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ મળ્યા છે કે બાકીના મોંઘવારી ભથ્થામાં ગણતરી ફાઇનલ થઈ જાય છે. મિત્રો, તમે કેટલા ટકા તમને મળવાના છે, ગુજરાતના પેન્શનની મોજે દરિયા કહી શકાય, તો એના વિશે આજના વિડીયોમાં વિગતે ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ છે ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. મિત્રો, બીજી માહિતી એ છે, જો તમારે પેડ પ્રમોશન કે પેડ સબસ્ક્રિપ્શન લેવું હોય તો મિત્રો 29 રૂપીસ છે ઓનલી, તો ફક્ત લઈને તમારે વિશેષ માહિતી લેવી હોય અમારા જોડે તો અવશ્ય પેડ સબસ્ક્રિપ્શન લઈ લેજો અને તમે અત્યારે તમારા જે પ્રશ્ન હોય તમે અમારા સુધી પહોંચાડી શકો છો. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનને નિવૃત્તિ કર્મચારીઓ અને સરકારી કર્મચારીઓના 18 મહિનાના બાકી એરિયર્સની વાત કરતા પહેલાં કેન્દ્ર સરકારના પેન્શનરો અને કર્મચારીઓના ડીએ એરિયર્સની ગણતરી જોઈ લો. મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓને ડીએ પેન્શન માટે 18 મહિનાનો ડીએ એરિયર્સના મુદ્દો લાંબા સમયથી ચર્ચામાં છે. કોવિડ-19 રોગચાળા દરમિયાન જાન્યુઆરી 2020થી જૂન 2021 રોગચાળા દરમિયાન જે રોગચાળા દરમિયાન મોંઘવારી ભથ્થું બાકી રાખવામાં આવ્યું હતું તે કયું થયું, જે ડીએની ગણતરી કેવી રીતે થશે એ પણ જોઈ લો. મિત્રો, જાન્યુઆરી 2020થી જૂન 2020 એ 6 મહિના હતા મિત્રો, તો ડીએ વધારો 4% હતો. બાકીની રકમ 50,000 હોય તો ગુણા 4 ગુણા 6% એમ 12,000 રૂપિયા થશે. મિત્રો, જુલાઈ 2020થી ડિસેમ્બર 2020 6 મહિનાનો ડીએ વધારો 4 પ્લસ 3% એટલે 7% હતો. મિત્રો, બાકીની રકમ 50 બરાબર 21, 50,000 બરાબર 21,000 એમ જાન્યુઆરી 2021થી જૂન 2021 6 મહિના ડીએ વધારો 4% પ્લસ 3% પ્લસ 4% કુલ બરાબર 11% થયો. બાકીની રકમ 50,000 ગુણ્યા 11% ગુણ્યા 6 બરાબર 33,000 રૂપિયા કુલ બાકી રકમ. જે કુલ બાકીની રકમ એ છે કે રોગચાળા કોરોના સમયગાળા દરમિયાન જાન્યુઆરી 2020થી જૂન 2021 સુધીમાં ડીએ ડીઆર વધારો અટકાવી દેવામાં આવ્યો હતો. આ સમયગાળા દરમિયાન ન વપરાયેલી રકમ હવે એરિયર્સ તરીકે આપવામાં આવશે. ડીએ ડીઆરની એરિયર્સની વેલ્યુ વર્ણન માહિતી છે કે બાકીની રકમ સમયગાળો જાન્યુઆરી 2020થી જૂન 2021 18 મહિના લાભાર્થીઓ છે તે કેન્દ્ર સરકારના કર્મચારીઓ છે અને કર્મચારી જે કેન્દ્ર કર્મચારી છે તેમને ડીએ ડીઆર વૃદ્ધ દર કુલ 17% છે. ચૂકવણી પદ્ધતિ 4 હપ્તામાં. પ્રથમ હપ્તો તારીખ જાન્યુઆરી 2025માં થયો. આમ કે લાભાર્થીઓની સંખ્યા લગભગ 1 કરોડ કેન્દ્રીય કર્મચારી પેન્શનધારક મિત્રો માટે છે.
જો તમે તેમ સ્ટેપ બાય સ્ટેપ સમજો, ડીએ ડીઆરની એરિયર્સની ગણતરી કરવી સરળ બની શકે છે અને નીચે આપેલા પગલાં તમે સાચી ગણતરી મદદરૂપ થશે. મૂળભૂત પગાર અથવા પેન્શનની માહિતી મેળવો. મિત્રો, સૌથી પહેલાં તમને કહ્યું તે મૂળ પગાર પેન્શનની માહિતી મેળવો અને આ આધારિત છે કે આજના આધાર ડીએ ડીઆરની ગણતરી કરવામાં આવશે. ડીએ ડીઆર દર શોધો અને સમયગાળા દરમિયાન ડીએ ડીઆર દરોમાં થયેલો વધારો નીચે મુજબ છે. જાન્યુઆરી 2020થી 4%, જુલાઈ 2020થી 3%, જાન્યુઆરી 2021 4%, જુલાઈ 2021 3%, જાન્યુઆરી 2022 3%. મિત્રો, આમ દરેક સમયગાળા માટે બાકીની રકમ ગણતરી કરો. દરેક સમયના સમયગાળા માટે અલગ અલગથી બાકીની ગણતરી કરશો અને કુલ બાકીની રકમ ઉમેરો. તમારા સમયગાળા દરમિયાન બાકી રકમ કુલ ઉમેરી કુલ રકમ મેળવો. મિત્રો, ઉદાહરણ તરીકે ડીએ અને ડીઆરની બાકીની ફુગાવાની રકમ છે, જે રકમ છે કે ધારો કે કર્મચારીઓના મૂળ પગારમાં દર મહિને 50,000 રૂપિયા છે, તો હવે ચાલો જાણીએ કે તેની કુલ બાકીની રકમ ગણતરી કેવી રીતે કરવામાં આવશે. જાન્યુઆરી 2020થી જૂન 2020 6 મહિના ડીએ વધારો 4%, બાકીની રકમ 50,000 ગુણ્યા 4 ગુણ્યા 6 બરાબર 12,000 રૂપિયા. જુલાઈ 2020થી ડિસેમ્બર 2020 6 મહિના માટે ડીએ વધારો 4% પ્લસ 3% 7% થયો, બાકીની રકમ 50 બસ બરાબર 50 50 બરાબર 21,000. જાન્યુઆરી 2020થી જૂન 2021 6 મહિના માટે ડીએ વધારો 4%, 3% પ્લસ 4 એટલે 11% થયો. મિત્રો, આમ બાકીની રકમ 50,000 ગુણ્યા 11% ગુણ્યા 6, એમ 33,000 કુલ બાકી. આમ કુલ બાકી રકમ 12,000 પ્લસ 21,000 બરાબર 33,000 બરાબર 66,000 રૂપિયા થશે. મિત્રો, જુદા જુદા પગાર સ્તરો પર અંદાજિત ડીએ અને એરિયર્સ વિવિધ સ્તરોમાં અંદાજિત બાકી રકમ નીચે આપેલ છે. પગાર સ્તર અંદાજિત રકમ છે લેવલ 1 11,880થી 37,554. સ્તર 5ના છે જે મિત્રો 37,730થી 65,980 રૂપિયા. સ્તર 10 છે કે 78,800થી 1,37,900. સ્તર 13 છે કે 1,23,016થી 2,15,900. ડીએની બાકી રકમ કેવી રીતે ચૂકવવામાં આવશે? તે એરિયર્સ કેવી રીતે ચૂકવવામાં આવશે? સરકાર નક્કી કર્યું છે કે આ રકમ ચાર સમાન હપ્તામાં આપવામાં આવશે. તેનો હેતુ સરકારી તિજોરી પર દબાણ ઘટાડવાનો છે. ચૂકવણી શેડ્યુલ નીચે મુજબ હશે. પ્રથમ હપ્તો, બીજો હપ્તો, પ્રથમ હપ્તો છે, બીજો હપ્તો ફેબ્રુઆરી 2025, ત્રીજો હપ્તો માર્ચ 2025, ચોથો હપ્તો એપ્રિલ 2025. શું દરેકને આ બાકી રકમ મળશે? તમામ કર્મચારીઓને આ રકમ મળશે કે નહીં તે સ્પષ્ટપણે નથી કે જો સરકાર હજુ અંગે કોઈ અંતિમ નિર્ણય લીધો નથી, તે બાકી છે. મિત્રો, તો આ અત્યારે મહત્વપૂર્ણ.